નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો અગિયારમી ડિસેમ્બર સુધી ચાલવાનો છે. સોળ ડિસેમ્બરના ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. જે સંદર્ભે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં સીઈઓ હરિત શુક્લાએ બીજેપી, આઈએનસી, આપ અને બીએસપીના ઉપસ્થિત પ્રતિનિધિઓને એસઆઈઆરની કાર્યપ્રગતિથી માહિતગાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે હાલમાં બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકાથી વધુ ગણતરી ફોર્મ્સનું ડિજિટાઇઝેશન સંપન્ન થયું છે. દર કલાકે આ કામગીરીનો આંકડો વધી રહ્યો છે, જેથી આગામી તબક્કાઓમાં બીએલઓ અને બીએલએની ભૂમિકા મહત્વની હોવાથી માન્ય રાજકીય પક્ષો દ્વારા વધુમાં વધુ બીએલએની નિયુક્તિ કરે તેવો અનુરોધ પણ મુખ્ય નિર્વાચન અધિકારીઓને કર્યો હતો. Junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એનડીપીએસ નશાકારક વસ્તુનું વેચાણ કરવાના ગુનામાં નાસતા ફરતા બે આરોપી ઝડપાયા છે. એસઓજી ટીમે બંને આરોપીઓને બાતમીના આધારે Junagadhના સુખનાથ ચોક વિસ્તારમાંથી ઝડપી લઈ તાલુકા પોલીસ સ્ટેશનને હવાલે કર્યા છે. Junagadhમાં ભગવાન દત્તાત્રેયના અક્ષર નિવાસ સ્થાન એવા ગિરનાર દત્તાત્રેય શિખર પર તારીખ ચાર ડિસેમ્બર ગુરુવારના રોજ માક્ષર પૂર્ણિમાએ દત્તાત્રેય જયંતિની ઉજવણી કરવામાં આવશે. દત્તાત્રેય જયંતિની ઉજવણી નિમિત્તે વિશેષ પૂજા અને યજ્ઞ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે સંવેદના દાખવીને વિકલાંગ વ્યક્તિઓને દિવ્યાંગ જેવું સન્માનજનક નામ આપીને સમાજમાં તેમનું ગૌરવ પુનઃસ્થાપિત કર્યું છે. દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા તમામ દિવ્યાંગોને સંત સુરદાસ યોજના હેઠળ લાભ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સંત સુરદાસ યોજનામાં બીપીએલ કાર્ડ તથા ઝીરોથી સત્તર વર્ષ ફરજિયાતની જોગવાઈ હતી, તેને પણ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં દૂર કરવામાં આવી હતી. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂર્વ આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રમુખ વર્ણીના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરે પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવની ચરમસીમારૂપ મુખ્ય સમારોહની ભવ્ય ઉજવણી આગામી સાત ડિસેમ્બર રવિવારે અમદાવાદમાં રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે થશે, જેમાં ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. રાજ્યમાં વધતા વાહન અકસ્માતોની સંખ્યાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા લાયસન્સ પ્રક્રિયા વધુ સુદૃઢ બનાવવાની દિશામાં કાર્યવાહી શરૂ કરી છે. રાજ્યની સાડત્રીસ આરટીઓ કચેરીમાં એઆઈ આધારિત ટેકનોલોજીથી ડ્રાઇવિંગ લાયસન્સ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અગિયાર આરટીઓ કચેરીમાં ટેસ્ટિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. પંદર ડિસેમ્બર પછી ડ્રાઇવિંગ લાયસન્સ એઆઈ આપશે.
Defence Research and Development Organisation ડીઆરડીઓએ ચંદીગઢ સ્થિત ટર્મિનલ બેલિસ્ટિક રિસર્ચ લેબોરેટરી ટીબીઆરએલની rail track rocket sled R T R S સુવિધા ખાતે ફાઇટર એરક્રાફ્ટ એસ્કેપ સિસ્ટમનું હાઈસ્પીડ રોકેટ સ્લેડ પરીક્ષણ સફળતાપૂર્વક કર્યું છે, જેની પુષ્ટિ રક્ષામંત્રી રાજનાથસિંહે ટ્વિટર પર કરી હતી. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.